નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ પોતાના મત વિસ્તારમાં એક અનોખી પહેલ કરી છે. તેઓ વિવિધ ગામોની મુલાકાત લઈ નવનિયુક્ત સરપંચનું સન્માન કરી રહ્યા છે અને આગામી સમસ્યાઓ સાંભળી તેનું નિરાકરણ પણ લાવી રહ્યા છે. ધારાસભ્ય જનક તળાવિયાએ આ પહેલ દ્વારા માત્ર સરપંચોને સન્માનિત જ નથી કર્યા, પરંતુ દરેક ગામમાં જઈને ગામના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવણી તેના પ્રમાણપત્રો પણ અર્પણ કર્યા છે. આ કાર્યક્રમ દરમિયાન તેઓ ગામ લોકો સાથે સીધો સંવાદ સાધી રહ્યા છે અને તેમના પ્રશ્નો, રજૂઆતો અને સમસ્યાઓ સાંભળી રહ્યા છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોના વિકાસને વેગ આપવાનો અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને વધુ મજબૂત કરવાનો છે અને સરપંચોને સન્માનિત કરીને તેમનું મનોબળ વધારવામાં આવ્યું છે, જ્યારે સીધા લોકો સાથે વાતચીત કરીને તેમની જરૂરિયાતોને વધુ સારી રીતે સમજી શકાય છે. આ પહેલને કારણે સ્થાનિક લોકોમાં ખુશી અને સંતોષની લાગણી જોવા મળી રહી છે. લોકોનું માનવું છે કે ધારાસભ્ય દ્વારા આ પ્રકારની પહેલ કરવાથી સરકારી યોજનાઓ અને વિકાસના કાર્યો વધુ અસરકારક રીતે લોકો સુધી પહોંચશે. આ પહેલ અન્ય ધારાસભ્યો માટે પણ પ્રેરણાદાયક બની રહી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.